લાતીપુર તાલુકા શાળા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગરના આચાર્ય અને અન્ય સરકાર દ્વારા પણ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. લાતીપુર તાલુકો શાળા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગરના આચાર્ય શ્રીમતી મીનાબેન હીરાભાઈ પરમારની શૈક્ષણિક પ્રવૃત્તિઓ સૌ કોઈ માટે પ્રેરણાત્મક બની છે. નોકરીના સમય ઉપરાંત પણ તેઓ શૈક્ષણિક પ્રવૃત્તિઓ થકી જ્ઞાનનો પ્રવાહ અવિરત થકી વહેતો રાખે છે. તેઓએ નોકરી દરમિયાન પોતે બનાવેલ તમામ પ્રકારના ચિત્રો લખી તેમની ઓફિસ તેમજ શાળાના તમામ રૂમોમાં લગાવેલ છે. સાથે સાથે ગુજરાત સરકારના અન્ય વિભાગો દ્વારા અને ઝારખંડ સરકાર દ્વારા તેમના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ તમામ કાર્યોમાં તેમની સ્કૂલના સ્ટાફના સાથ સહકારથી આ કાર્યમાં સફળતા મેળવેલ છે. શ્રીમતી મીનાબેન હીરાભાઈ પરમાર અમારી ટીમને જામનગર તેમની સ્કૂલ નિહાળવા પણ આમંત્રણ આપ્યું છે. આવું સુંદર કાર્ય કરવા બદલ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણા તેમજ સૌ સદસ્યો શ્રી મીનાબેન હીરાભાઈ પરમારને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ શુભકામનાઓ પાઠવે છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
1.5 વર્ષ.
નજીક આય, નજીક.
નજીક. મીનાબેનને નોકરીનું 1.5 વર્ષ જ બાકી છે, છતાં પણ ખૂબ જ સરસ ઉત્સાહથી કામ કરે છે. આટલું બધું સરસ કામ કરવું એ એક અઘરી વસ્તુ છે, છતાં પણ કરે છે. દરેક બાળકમાં રસ લે છે અને પોતે પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન આપી રહ્યા છે. બેન, તમને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, બેન.
ધન્યવાદ, thank you.
સાહેબ રાહ જો કે આજે બેન તો એન્ટર થો ક્લાસમાં, બેન આજે ફોનમાં શું આવ્યું, આજે શું કરાવશો, પેલો પ્રશ્ન બાળકોનો એ હોય અને હું તમામ એમની જિજ્ઞાસાઓ સંતોષું છું સાહેબ. અને એ કાર્ય આ દેખાય જ છે તમને, એમની જિજ્ઞાસાનું આ તમામ કાર્ય છે. તો આ રીતે મારું કાર્ય છે. મને જે આવડ્યું એ કર્યું છે સાહેબ, ઓનલાઈન નથી આવડતું. હું પે સેન્ટર આચાર્ય, લાતીપુર તાલુકા શાળા મારા હાથ છે, બીજી 15 શાળા છે.
સરસ, પણ આવીને આવી જ રીતે કામ.
તમને બેવાની મજા આવી? રિસેસમાં જમજો આયે હો.
હું લતીપરમાં 9 વર્ષનો હતો ત્યારથી મીનાબેન આવા ને આવા ને આ જ રીતના મને દેખાય છે. મારી ઉંમર 8 વર્ષની હતી, 9 વર્ષની હતી, ત્યારથી માંડીને આજ દી લગીનમાં મેં મીનાબેનમાં કોઈ ફેરફાર જોયો નથી.
ક્યાં?
એવા ને એવા, દેખાવમાં એવા, સ્વભાવમાં એવા અને બધી રીતે એવા જ આજે જ મને પ્રતીત થાય છે.
પરેશભાઈ, હું ત્રીજી પેઢી ભણાવું છું અત્યારે.
ખૂબ ખૂબ
ગુડીને 3 મહિનાની લઈને હું આવી હતી અહીંયા.
ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય.
હા, આભાર તમારો. તમે આવા નવા રહેજો, અમને સાથ સહકાર આપજો હો આ રીતે.
આવું વ્યક્તિત્વ હવે સ્કૂલને, શાળાને મળવું બહુ જ દુર્લભ છે. મને એવું લાગે છે, મને એવું દેખાય છે કે હવે પછીના સમયની મારી પર આવું વ્યક્તિત્વ આ સ્કૂલને મળશે નહીં.
thank you સાહેબ, thank you. Thank you સાહેબ.
કદાચ તમારા આશીર્વાદ જો કોઈને ફળે અને જો કોઈ વ્યક્તિ, કોઈ એવી છોકરી નાની હોય અને એ જો તમારું ભણતર ને તમારા જ્ઞાન એને લાગ્યું હોય, કદાચ થાય તો એ ઉપરવાળાની માથે છોડું છું, બાકી નહીં થાય.
Thank you સાહેબ, thank you તમારું. ન ભૂલી જવાની. જો અવિરત મારી પ્રક્રિયા ચાલુ છે અને આપણે જે જે કામો જે કરીએ છીએ ને, મેં આવી પોથીઓ દ્વારા આ હું ચોથા ભાગનું જ કાર્ય લાવી છું.
ભરાય એટલું છે.
ના રે, એવું જ છે, બહુ જ છે પણ.
મારે અહીંયા આવવું હોય ને તો તમારે અઠવાડિયું કાઢવું જ પડે. તો બાળકો જે જે પ્રવૃત્તિ કરે છે, જુઓ આ ચિત્ર સાથે શિક્ષણ જોઈ લો તમે. આ પણ જુઓ, સરસ, એમ તો બહુ સરસ રીતે બાળકો મારા કામ કરે જ છે. આમ જુઓ, આ સમાજ વિદ્યાનું કામ છે. પછી જે જે કામ કર્યું છે ને આપણે, અમે સ્ક્રીનશોટ કરીને રંગીન ઝેરોક્ષ કરી અને આવી રીતે પોથીઓમાં આમથી લઈ પોથીઓમાં મેં સાચવી રાખી.
ઘણું વર્ક કરો છો.
હા.
ઘણું.